નમસ્કાર મિત્રો, તારીખ છે 12 ડિસેમ્બર 2025ને વાર છે આજે શુક્રવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, દેશભરમાં અને લોકલ બજારમાં ડુંગળી બજારમાં હજુ પણ વધારો થાય તેવી શક્યતાઓ રહેલી છે. ખાસ કરીને બાંગ્લાદેશે ડુંગળીની આયાત ખોલતાની સાથે બજારમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે અને ડુંગળીના ભાવમાં જોરદાર ઉછાળો પણ આવ્યો છે. બાંગ્લાદેશ સરકારે ભારતીય ડુંગળીની આયાત ખોલી છે અને રોજની 15,000 ટનની નિકાસની છૂટ હોવાથી ડુંગળી બજારમાં આજે પણ મને 50થી લઈને 100 રૂપિયાની તેજી આવી છે. નાસિકમાં પણ આવો બજારે ક્વિન્ટલે 300 રૂપિયા જેટલો વધારો જોવા આપણને મળી રહ્યો છે. ડુંગળીના વેપારીઓ કહે છે કે બાંગ્લાદેશની જે આયાતો ખોલી હોવાથી હવે ભારતમાં નિકાસના વેપારો થવાની ધારણાઓ રહેલી છે. બજારમાં વેચવાલી ઓછી હતી અને નિકાસ દ્વારા ખુલી ગયા છે અને હવે ખેડૂતો અને વેપારો બંનેને રાહતના શ્વાસ લીધા છે. હવે સરકાર આ દરમિયાન કામગીરી કરે છે અને ડુંગળી બજારમાં હજુ પણ 50થી લઈને 100 રૂપિયાનો વધારો થાય તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. ઓલ ઓવર દરેક જગ્યાએ પાક સારો છે અને હવે આવકો પણ થવા લાગી છે. ખાસ કરીને હવે ડિસેમ્બર મહિનાના અંત સુધીમાં ડુંગળીની આવકમાં વધારો ફૂલ થવાની શક્યતાઓ ખાસ તો રહેલી છે. અત્યારે નવી ડુંગળીની આવકો સતત ને સતત માર્કેટ યાર્ડની અંદર વધતી જોવા મળી રહી છે. રોજથી 10થી લઈને 20,000 બોરીની આવકો વચ્ચે દરેક યાર્ડની અંદર અત્યારે આવકો નોંધાઈ રહી છે અને તેના એવરેજ ભાવ અત્યારે વાત કરીએ તો 400 રૂપિયા સુધી એવરેજ ભાવ અત્યારે બોલાઈ રહ્યા છે. તો મિત્રો, આ હતી ડુંગળી લગતા આજની ચર્ચા. વિડીયો ગમે તો વિડીયો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે. જ્યાં બધા મિત્રોને જય જવાન, જય કિસાન.